માંગરોળના વાંકલ ખાતે યોજાયેલા સહકાર સંમેલનમાં ઉપસ્થિત માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવાનું સ્થાનિક આગેવાનો સ્વાગત કરી રહ્યા છે. પાર્ટીના પ્રમુખ જયેશભાઈ પટેલ સ્વાગત કરતા નજરે પડી રહ્યા છે. આ સમયે વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલનું સ્વાગત સહકારી ક્ષેત્રના આગેવાનો સુરેન્દ્રસિંહ, ભરતસિંહ તેમજ સામસિંગભાઈ વસાવા, એપીએમસીના ચેરમેન સ્વાગત કરતા નજરે પડી રહ્યા છે. માંગરોળના વાંકલ ખાતે માનસિંહભાઈ પટેલનું સ્વાગત મહેન્દ્રસિંહ રાણા કરી રહ્યા છે. સાથે અંબુભાઈ પટેલ, સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ પાઠકનું સ્વાગત અશોકસિંહ કઠવાડિયા કરતા નજરે પડી રહ્યા છે. દીપકભાઈ વસાવા, સુમુલ ડેરીના ચેરમેન નાનસિંહભાઈ પટેલનું સ્વાગત કરતા નજરે પડી રહ્યા છે. આ સમયે સહકારી સંસ્થાના આગેવાનો દ્વારા સહકારી અગ્રણીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સુમુલ ડેરી, ડિસ્ટ્રિક્ટ બેંક સહિત દૂધ મંડળી સહિતની સહકારી સંસ્થાઓ દ્વારા ભાજપના ઉમેદવારને જીતાડવા માટે સહકારી સંમેલનનું આયોજન વાંકલ ખાતે કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ત્રણ જેટલા સંમેલનો યોજવામાં આવ્યા છે. ચોથું સંમેલન વાંકલ ખાતે યોજાયું છે. કુલ છ જેટલા સંમેલનો સહકારી સંસ્થાઓ દ્વારા યોજવામાં આવી રહ્યા છે. બારડોલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવારને વિજયી બનાવવા માટે સહકારી અગ્રણી આગેવાનો દ્વારા આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમયે માંગરોળના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા, સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ પાઠક, મુકેશભાઈ પટેલ, માનસિંહભાઈ સહિતના આગેવાનો દ્વારા કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. આ સંમેલનમાં રીતેશભાઈ વસાવા, નરેશભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, દિલીપસિંહ રાઠોડ, કિશોરસિંહ કોસાડા, દીપકભાઈ વસાવા, જયેશભાઈ પટેલ, અંકિતભાઈ શાહ, અજયભાઈ ચૌધરી, મોહનભાઈ ભાટિયા, સામસિંહભાઈ વસાવા, અંબુભાઈ પટેલ, કેતનસિંહ સુરમા, હરિવર્ધનભાઈ ચૌધરી સહિતના આગેવાનો આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં ભાજપના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. સહકારી ક્ષેત્રના આગેવાનો આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે મુકેશભાઈ પટેલ દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. તેમજ સુમુલ ડેરીના ચેરમેન માનસિંહભાઈ પટેલ દ્વારા સંબોધન કરવામાં આવી રહ્યું છે અને ભાજપના ઉમેદવારને જીતાડવા માટે તેમણે અપીલ કરી હતી. આ સંમેલન સંદર્ભમાં મુકેશભાઈ પટેલ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
સમગ્ર બારડોલી લોકસભાની અંદર આ ચોથું સંમેલન છે. સમગ્ર જિલ્લાની અંદર, સમગ્ર લોકસભાની અંદર અમે છ જેટલા સંમેલનો કર્યા છે. ચોથું સંમેલન માંગરોળ ખાતે રાખ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સહકાર સાથે સંકળાયેલા લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન મોદી સાહેબ ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને એ પણ બારડોલી લોકસભા 5 લાખથી વધુ લીડોથી આપવાના સંકલ્પ સાથે આજે સૌ લોકોએ હાકલ કરી છે. ત્યારે ફિર એક બાર મોદી સરકાર અબકી બાર 400ના લક્ષ્ય સાથે આ ભારતીય જનતા પાર્ટી આ 26એ 26 કમર ગુજરાતથી અર્પણ કરવાની છે અને પહેલું કમર સુરતથી અર્પણ થઈ છે.
ગણતરીના મતદાનના હવે ગણતરીના દિવસ બાકી છે. હમણાં તમે ભાષણમાં કીધું છે કે કરપ્શન અગેન્સ્ટમાં જે પાર્ટી આવી હતી તે બધી જેલમાં ગઈ.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું 10 વર્ષનું શાસન છે, ક્યાંય કોઈ ભ્રષ્ટાચાર કે કશું આપણે જોવા નથી મળ્યું. ક્યાંય કોઈ એવો મંત્રી નથી કે કોઈ ભ્રષ્ટાચાર કર્યો હોય, પણ જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે એને ક્યારેય પણ છોડવામાં નહીં આવશે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે કે આ દિલ્હીની તિજોરી પર ક્યારેય પણ કોંગ્રેસનો પંજો અમે પડવા નહીં દઈશું. અને દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે તે તમામ જનતાઓ આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. મોદી સાહેબને એક જ લક્ષ્ય છે, એમની માટે કોઈ જ્ઞાતિ જાતિ નથી. કિસાન, ગરીબ, મહિલા, યુવાન, આ ચાર જ જ્ઞાતિ છે અને 140 કરોડની જનતા એ મોદી સાહેબનો પરિવાર છે.
મુકેશભાઈ, બહુ મોટી જવાબદારી આપને આપી છે. આ વિસ્તારમાં આપ ફરી રહ્યા છો, જે બેઠકો છે આપના અંદરમાં આવતી, એ બેઠકને કઈ રીતે જોવો છો?
અમારી તમામ બેઠકો વલસાડ હોય, નવસારી હોય, બારડોલી હોય, આ તમામ ભરૂચ હોય, આ તમામ બેઠકો અમે જંગી બહુમતીથી જીતવાના છે.
સહકારથી સમૃદ્ધિના સ્વપ્નદ્રષ્ટા આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ ને ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન પદે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે, ત્યારે સુરત વિભાગનો સહકારી ક્ષેત્રના કાર્યકરો એમાં કદી બી પાછા પડવાના નથી. અને એના અનુસંધાનમાં સુરત અને તાપી જિલ્લામાં એટલે બારડોલી મત વિસ્તારમાં લગભગ 6 જેટલા અમે સંમેલનો કરવાના છીએ. આજે તમે જોયું કે ચોથું સંમેલન છે માંગરોળમાં, હવે પછી માંડવી અને બારડોલી થવાનું છે. એમાં વિશાળ સંખ્યામાં લોકો રસપૂર્વક આવે છે એટલું નહીં, પણ સહકારમાં વિશ્વાસ ધરાવતા લોકો આવે છે એ મહત્ત્વની વાત છે. અને એના અમને બધાને આનંદ છે કે અમારી એક હાકલથી આટલા લોકો ભેગા થાય છે અને આ સહકારી પ્રવૃત્તિ મારફત છેવાડાના માણસનો ઉદ્ધાર કેવી રીતે થઈ શકે એનું ચિંતન કરવાવાળા આ કાર્યકરો આવ્યા, એમને અભિનંદન આપું છું, આભાર વ્યક્ત કરું છું.
મતદારોને સૌથી વધુ મતદાન કરવા માટે કંઈ રૂપિયો એક વધુ આપવાની વાતો કરી લીટર દીઠ.
સામાન્ય રીતે ફેડરેશન અને આપણી મોટી સહકારી સંસ્થાઓએ નક્કી કર્યું છે કે મતદાન એ આપણો અબાધિત અધિકાર છે અને 100% મતદાન થાય એવા પ્રયત્નો આપણી સંસ્થાઓ અને કાર્યકરો મારફત થવા જોઈએ. એના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય મિલ્ક માર્કેટિંગ ફેડરેશન એટલે અમૂલે યોજના બનાવી છે.
કે તે મતદાનના દિવસે મતદાન કરીને આવે ને એની ખરાઈ જે દૂધ ઉત્પાદક કરાવશે તેને પર લીટર 1 રૂપિયો અમે વધારે આપશું.